Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ એન્ડ મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કરે છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ભણવાના છીએ એ એમકોમ છે, એટલે માસ્ટર ઓફ કોમર્સમાં સેમેસ્ટર વનમાં આપણી જે વિષય છે નાણાકીય હિસાબી પદ્ધતિ, એ નાણાકીય હિસાબી પદ્ધતિમાં બ્લોક ત્રણ, એ બ્લોક ત્રણમાં એકમ બાર, જેનું નામ છે ભાવ સપાટીના ફેરફારના હિસાબો, આ એકમ પર આજે આપણે ચર્ચા કરવાના છીએ. અને અગાઉ ઘણા બધા મુદ્દા ઘણા બધા મુદ્દા આપણે ચર્ચા કરી ચૂક્યા હતા. આજે આપણે એના આગળના મુદ્દા ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણું જે ટોપિક છે એ ગિયરિંગ ગુણોત્તરના હવાલો છે. એટલે ગિયરિંગ એડજસ્ટમેન્ટ કેવી રીતે કરવાનું? ગિયરિંગ એડજસ્ટમેન્ટ એટલે શું? તો ગિયરિંગ પ્રમાણ એટલે માલિકની મૂડી સામે બાય ચોકી ઉછીની મૂડીનું પ્રમાણ. એટલે હું તમે ઇન સિમ્પલ કહું ને તો માલિકની મૂડી ધંધામાં કેટલી છે અને બાય ચોખ્ખી મૂડી ઉછીની મૂડી કેટલી છે, આ બંનેનું પ્રમાણ કેટલું છે. માલિકની મૂડી સો રૂપિયા હોય અને બાય ચોખ્ખી ઉછીની મૂડી એંસી રૂપિયા હોય તો સો જેમ એંસી, એવી રીતે. ભાવ સપાટીના ફેરફારને કારણે ઘસારાનો હવાલો, વેચાણ પડતરનો હવાલો અને નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલાની હિસાબી અસર આપવી પડે છે. એ આપણે જોઈ ચૂક્યા છે બધી વસ્તુઓ. ઘસારાનો હવાલો પણ આપણે જોઈ ચૂક્યા હતા, વેચાણ પડતરનો હવાલો પણ આપણે જોઈ ચૂક્યા છે અને નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો પણ આપણે જોઈ ચૂક્યા છે. આ ત્રણેયનો જે હિસાબી અસર આપીએ એના પછી આ ત્રણેયના કારણે નફો ઓછો થાય છે. આ ત્રણેયના હિસાબે આપણે એ ત્રણેયની અસર આપશું ને તો નફા નુકસાન ખાતામાં ત્રણેયની અસર આપવાથી નફો ઓછો થાય છે. તેથી આ ત્રણેય હવાલાની રકમ વર્તમાન પડતર હિસાબો મુજબ નફા નુકસાન ખાતે જમા કરી દેવી જોઈએ. આપણને ખબર છે કે ત્રણેયના હવાલાની રકમ જે છે ને એ વર્તમાન પડતર હિસાબી પદ્ધતિ મુજબ આપણે નફા નુકસાન ખાતે જમા કરી દઈએ છીએ, જે ત્રણેય હવાલાઓ ખાતે આપણે જોયું છે. ગેરિંગ ગુણોત્તરનો હવાલો એટલે શું? હવે આ જોઈએ, ગેરિંગ ગુણોત્તર એટલે શું? તો ધંધામાં રોકાયેલા ભંડોળ પૈકી કેટલાક ભંડોળ જેમ કે બેંક લોન, ડિબેન્ચર્સ, અન્ય લાંબા ગાળાના દેવા વગેરે ઉછીના રકમો બહારની વ્યક્તિઓ કે એકમો પાસેથી મેળવેલ હોય. આ ગેરિંગ ગુણોત્તરથી આપણે સમજવાનું શું છે? તો ઉછીની જે મૂડી છે ને, બાહ્ય મૂડી એટલે બહારના લોકોના પૈસા કેટલા લાગેલા છે, ઉછીની મૂડી. ઉછીની મૂડીમાં બેંક લોન, ડિબેન્ચર, અન્ય લાંબા ગાળાના દેવા વગેરે ઉછીની રકમ બહારની વ્યક્તિઓ કે એકમો પાસેથી મળેલ એવા લોન સંજોગોમાં તેટલો અંશે શેરહોલ્ડરનું જેટલું હિત હોય એના પ્રમાણમાં જ હવાલાઓની કુલ રકમમાં નક્કી કરવી અને તે રકમ વર્તમાન પડતર હિસાબી અનામત ખાતે ઉધારવી જોઈએ. આપણે એવું કહેવામાં આવે કે જે આપણે પોતાનું છે ને, જે માલિકનું છે ને, એ માલિકના હિસાબે જ આપણે એટલો જ એટલા પ્રમાણમાં જ ઘસારાની અસર આપવી. બાય જે મૂડી છે એના પ્રમાણની આપણે અસર આપવાની જરૂરત નથી. એક કંપનીમાં સિત્તેર ટકા માલિક ભંડોલી હોય અને જ્યારે ત્રીસ ટકા બાય ઉછીના ભંડોળ હોય તો ઘસારાનો હવાલો, વેચાણ પડતરનો હવાલો અને નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલાનો કુલ સરવાળો કરીએ તો લાખ રૂપિયા થયો એવી માની લઈએ. તો ગેરિંગ ગુણોત્તરનો હવાલાની રકમ કેટલી આવશે? તો હવાલાનો કુલ સરવાળો રૂપિયા એક લાખ, બાહ્ય ઉછીના ભંડોળનું પ્રમાણ કેટલું? ત્રીસ ટકા, તો કેટલો આવે? ત્રીસ હજાર ગણાય. તે વર્તમાન પડતર હિસાબી અનામત ખાતે ઉધારવું જોઈએ. હું ઇન શોર્ટ કોણ તમને કે ગેરિંગ ગુણોત્તરનો હવાલો શું? તો આપણી પાસે બે પ્રકારના ભંડોળ હોય, એક તો માલિકી ભંડોળ, એક ઉછીનું બાહ્ય ભંડોળ. તો જે ઉછીનું બાહ્ય ભંડોળ હોય એ ગણતરી કરવાની. ઉછીનું બાહ્ય ભંડોળની ગણતરી કરી દીધી, પછી તમારે ત્રણેય જે હવાલાઓ છે, ઘસારાનો હવાલો, વેચાણ પડતરનો હવાલો અને નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો, ત્રણેયનો સરવાળો કરી દો. ત્રણેયનો સરવાળો કર્યા પછી જે રકમ આવી ગુણાકાર કરવાનો. ગુણાકાર શું કરવાનો? તો ગુણાકાર આપણે બાહ્ય ઉછીના ભંડોળનો પ્રમાણ ગુણાકાર કરવાનો. જે આપણને રકમ મળે એ રકમ એટલે વર્તમાન પડતર હિસાબી અનામત ખાતે આપણે ઉધાર કરવી. હવે આ પ્રશ્નમાં આપણે જોઈએ કે આ પ્રશ્નમાં કેવી રીતે આપણે એનો સોલ્યુશન લાવી શકીએ. તો નીચેની માહિતીના આધારે વર્તમાન પડતર હિસાબી પદ્ધતિ મુજબ ગેરિંગ હવાલાની ગણતરી કરવી છે અને વિવિધ હિસાબી અસરો પણ આપવી છે. આપણે સૌથી પહેલા ગેરિંગ હવાલાની ગણતરી અને વિવિધ હિસાબોની અસર આપવી છે. સૌથી પહેલા આપણને કઈ કઈ વિગતો આપેલી છે એ જોઈ લઈએ. વિગત અને પેલો ખાતામાં એક ચાર ઓગણીસ એટલે શરૂઆતની બાકી, એકત્રીસ ત્રણ વીસ એટલે આખરની બાકી. તો ભરપાઈ થયેલ શેર મૂડી કેટલી છે? બે લાખ, આખરમાં પણ બે લાખ. પછી અનામત કેટલું છે? શરૂઆતમાં પચાસ હજાર અને પછી આખરમાં પંચોતેર હજાર. પછી બેંક લોન કેટલી છે? પંચોતેર હજાર અને સિત્તેર હજાર. જોજો, આ જે શેર મૂડી અને અનામત છે આ શું છે? માલિકી ભંડોળ છે. આ શું છે? માલિકી ભંડોળ. જ્યારે બેંક લોન અને બાર ટકાના ડિબેન્ચર અને કરવેરાની જોગવાઈ, આ બધી શું છે? આપણી દેવો છે. એટલે બેંક લોન કરીએ તો બેંક લોન કેટલી છે? તો બેંક લોન છે પંચોતેર હજાર અને સિત્તેર હજાર, એ આપણી બાહ્ય મૂડી છે. પછી બાર ટકાના ડિબેન્ચર એક લાખ અને એક લાખ, એ એ પણ આપણી બાહ્ય મૂડી છે. પછી કરવેરાની જોગવાઈ આપણી એ દેવાઓ છે. દેવા કેટલા છે? શરૂઆતમાં વીસ હજાર અને આખરમાં ત્રીસ હજાર. પછી રોકડ અને બેંક સીલ કેટલું છે? પંદર હજાર અને વીસ. આ આપણી મિલકત છે, ચાલુ મિલકત. પછી ત્રણેય હવાલા આપ્યા છે. વેચાણ પડતરનો હવાલો ચાલીસ હજાર, ઘસારાનો હવાલો દસ હજાર અને નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો ત્રીસ હજાર. એવી રીતે આપણને હવાલો આપેલ છે. હવાલાનો કુલ રકમ કેટલી છે? એંસી હજાર. આ પ્રશ્નમાં માહિતી આપેલી છે, આપણે ગેરિંગ ગુણોત્તર શોધવાનો છે. તો ગેરિંગ ગુણોત્તર શોધતા સૌથી પહેલા આપણે કઈ વસ્તુની ગણતરી કરવાની? તો ત્રણેય હવાલાનો સરવાળો તો આપણે કરી ચૂક્યા છે, કરી દઈશું આપણે. એંસી હજાર આવ્યો. ગેરિંગ પ્રમાણ પ્રથમ અને ગેરિંગ પ્રમાણ શોધવા માટે આપણે શું કરવાનું? જરૂરી ભંડોળની ગણતરી કરવી. સૌથી પહેલા આપણે ગેરિંગનો પ્રમાણ શોધવાનો. સૌથી પહેલા શું કરવાનો? ગેરિંગનો પ્રમાણ શોધવાનો, એ આપણો ફર્સ્ટ સ્ટેપ. તો જ્યારે ગેરિંગનો પ્રમાણ શોધતા હોઈએ તો કુલ માલિકી ભંડોળ પ્લસ છોકા ઉછીના ભંડોળ બરાબર કુલ ભંડોળની ગણતરી આવે. તો સૌથી પહેલા આપણે શું કરવાનું? કુલ માલિકી ભંડોળ કેટલું છે એ શોધવાનો અને બીજું છોકા ઉછીના ભંડોળ કેટલા છે એ આપણે શોધવાનો. આ બંનેનો સરવાળો કરીએ તો આપણે કુલ ભંડોળની ગણતરી મળે આપણને. તો સૌથી પહેલા આપણે શરૂઆતની પણ શોધીએ અને આખરની પણ શોધીએ. શરૂઆતનું પણ કુલ માલિકી ભંડોળ શોધીએ અને આખરનું પણ કુલ માલિકી ભંડોળ શોધીએ. પછી શરૂઆતનું પણ ચોખ્ખું ઉછીનું ભંડોળ શોધીએ અને આખરનું પણ ચોખ્ખું ઉછીનું ભંડોળ શોધીએ આપણે. સૌથી પહેલાં આપણને વિગત આપેલી છે આમાં ભરપાઈ શેર મૂડી શરૂઆતની કેટલી? બે લાખ અને આખરની કેટલી? બે લાખ. પછી અનામત કેટલો? પચાસ હજાર અને પંચોતેર હજાર. હવે આપણને ખબર છે શેર મૂડી અને અનામત કોનો ભાગ હોય? શેર મૂડી અને અનામત કુલ માલિકી ભંડોળનો ભાગ હોય. તો કુલ માલિકી ભંડોળ બરાબર બે લાખ અને પચાસ હજાર એટલે બે લાખ પચાસ હજાર શરૂઆતનું કુલ માલિકી ભંડોળ. પછી એવી રીતે આખરનું પણ બે લાખ અને પંચોતેર એટલે બે લાખ પંચોતેર હજાર શું આવ્યો? આખરનો કુલ માલિકી ભંડોળ આવ્યો. પછી આપણે હવે શું શોધવાનો? તો ચોખ્ખો ઉછીનો ભંડોળ. એટલે ચોખ્ખો ઉછીનો ભંડોળ કેટલું છે? તો ઉછીના ભંડોળમાં કઈ કઈ બાબત આવે છે? તો ઉછીના ભંડોળ ઉછીના ભંડોળમાં બેંક લોન આવે છે. બેંક લોન શરૂઆતની પંચોતેર હજાર અને આખરની સિત્તેર હજાર. એવી રીતે બાર ટકાના ડિબેન્ચર કેટલા છે? શરૂઆતના એક લાખ અને આખરના પણ એક લાખ. પછી કરવેરાની જોગવાઈ કેટલી છે? વીસ હજાર અને ત્રીસ હજાર. હવે આ ત્રણનો ટોટલ કરીએ તો આપણને શું મળે? ઉછીના ઉછીના ભંડોળ મળે, ઉછીના નાણાં મળે. એ ઉછીના ભંડોળ અને નાણાં એ શરૂઆતના પણ છે અને આખરના પણ છે. પંચોતેર, એક લાખ અને વીસ હજાર એટલે એક લાખ પંચાણવે હજાર શરૂઆતનું આખરનું ભંડોળ આવે અને સિત્તેર, એક લાખ અને ત્રીસ હજાર એ આખરનો આપણનો ઉછીનું ભંડોળ આવે. એ શરૂઆતનો, એ આખરનો. માઇનસ બાદ કરીએ રોકડ અને બેંક. રોકડ અને બેંક કેટલું તો પ્રશ્નમાં? તો શરૂઆતનું રોકડ અને બેંક પંદર હજાર, એક લાખ પંચાણવે હજારમાંથી પંદર હજાર બાદ કરીએ એક લાખ એંસી હજાર આવે. અને એવી જ રીતે આખરનું રોકડ અને બેંક કેટલું છે? વીસ હજાર, એ બાદ કરતા આપણને એક લાખ એંસી હજાર મળે. એટલે ચોખ્ખું ઉછીનું ભંડોળ કેટલું મળ્યો? શરૂઆતનું પણ એક લાખ એંસી હજાર અને આખરનું પણ એક લાખ એંસી હજાર. હવે આપણે કુલ ભંડોળ શોધવું હોય તો સૂત્ર શું હતું? કુલ ભંડોળ બરાબર કુલ માલિકીના ભંડોળ અને ચોખ્ખા ઉછીના ભંડોળ. એટલે કુલ માલિકી ભંડોળ કેટલો આવે આપણે? બે લાખ પચાસ હજાર શરૂઆતનો અને આખરનો એક લાખ એંસી હજાર. તો બંનેનો સરવાળો કરીએ તો બે પચાસ અને એક એંસી એટલે ચાર લાખ ત્રીસ હજાર શરૂઆતનું કુલ ભંડોળ. એવી જ રીતે કુલ ભંડોળ જ્યારે આખરનું કરીએ ત્યારે બે લાખ પંચોતેર હજાર આપણને શું મળ્યો? તો કુલ માલિકી ભંડોળ અને ચોખ્ખું ઉછીનું ભંડોળ આખરનું કેટલું? તો એક લાખ એંસી હજાર. તો બે લાખ પંચોતેર હજાર અને એક લાખ એંસી હજાર એડ કરીએ તો કેટલો આવે? ચાર લાખ પંચાવન હજાર. એ શું છે? કુલ ભંડોળ, આખરનું કુલ ભંડોળ. એ બંને વસ્તુ આવી ગઈ આપણા પાસે. શરૂઆતનું કુલ ભંડોળ ચાર લાખ ત્રીસ હજાર અને આખરનું કુલ ભંડોળ છે ચાર લાખ પંચાવન હજાર. પછી ગિયરિંગનું પ્રમાણ શોધીએ તો શરૂઆત અને આખર મુજબ ચોખ્ખા ઉછીના ભંડોળ અને શરૂઆત વત્તા આખર મુજબ કુલ ભંડોળ. એટલે આ સૂત્રમાં આપણે શું કરવાનું? શરૂઆત અને આખર બંનેનો એડિશન કરવાનો. જ્યારે આપણે વાત કરીએ તો શરૂઆતના તો એક લાખ એંસી હજાર અને એક લાખ એંસી હજાર અને ભાગાકાર કરીએ ચાર લાખ ત્રીસ હજાર અને ચાર લાખ પંચાવન હજાર ગુણાકાર સો. એટલે હું તમને ઇન શોર્ટ સિમ્પલમાં કહું તો સૌથી પહેલાં શું આવવું જોઈએ? તો આપણે ઉછીની મૂડી હોય ને, ઉછીની મૂડી શરૂઆતની ઉછીની મૂડી પ્લસ આખરની ઉછીની મૂડી, શરૂઆતની બાહ્ય ભંડોળ અને આખરનું બાહ્ય ભંડોળ. તમે એને બાહ્ય ભંડોળ કહી શકો છો અને ઉછીની મૂડી પણ કહી શકો. તો આ એક લાખ એંસી હજાર શું છે?
શરૂઆતની ઉછીની મૂડી કે શરૂઆતનું બાહ્ય ભંડોળ પ્લસ એડિશન આખરનું ઉછીનું ભંડોળ અને આખરની બાહ્ય મૂડી, એટલે એક લાખ એસી હજાર ને એક લાખ એસી હજાર કેટલા થયા? ત્રણ લાખ સાઠ હજાર. વત્તા શું કરવાનું? ભાગાકાર શું કરવાનો? ભાગાકારમાં કુલ ભંડોળ. ભાગાકારમાં શું કરવાનું? કુલ ભંડોળ. એટલે શરૂઆતનું કુલ ભંડોળ પ્લસ આખરનું કુલ ભંડોળ. શરૂઆતનું કુલ ભંડોળ કેટલું હતું? ચાર લાખ ત્રીસ હજાર અને આખરનું કુલ ભંડોળ કેટલું છે? ચાર લાખ પંચાવન હજાર. તો ચાર લાખ ત્રીસ હજાર પ્લસ ચાર લાખ પંચાવન હજાર કરીએ તો આપણને આઠ લાખ પંચ્યાસી હજાર મળે. ગુણાકાર સો, તો તમને કેટલું મળે? કેટલા ટકા મળે? ચાલીસ પોઈન્ટ અડસઠ ટકા મળે. ખબર પડી? જ્યારે પણ ગિયરિંગનું પ્રમાણ શોધવું હોય તો સૌથી પહેલા આપણે ગિયરિંગનું પ્રમાણ શોધીએ ત્યારે શું કરવાનું? તો શરૂઆતની શરૂઆતની અને આખરની, શું? શરૂઆતની બાહ્ય મૂડી, બાહ્ય ઉછીની મૂડી અને આખરની બાહ્ય ઉછીની મૂડી બંનેનો સરવાળો કરવાનો. એવી જ રીતે ભાગાકારનું નિશાન લગાડવાનો અને કુલ ભંડોળનો કુલ ભંડોળનો શરૂઆત અને આખરનો બંનેનો સરવાળો કરવાનો, એ ભાગાકાર ગુણ્યા સો કરવાના. એટલે આપણને ત્રણ લાખ સાઠ હજાર ભાગાકાર આઠ લાખ પંચ્યાસી હજાર ગુણ્યા સો એટલે ચાલીસ પોઈન્ટ અડસઠ મળી ગયા. હવે ગિયરિંગ ગુણોત્તરનો હવાલો શોધીએ તો ત્રણેય હવાલાનો સરવાળો કેટલો હતો? ત્રણેયનો હવાલાનો સરવાળો એસી હજાર હતો, એ આપણે શરૂઆતમાં જ મળેલો હતો. ગુણાકાર શું કરવાનો? ગિયરિંગનો પ્રમાણ. તો ગિયરિંગનું પ્રમાણ કેટલું? ચાલીસ પોઈન્ટ અડસઠ, તો કેટલું મળે? બત્રીસ હજાર પાંચસો ચોપન. તો હિસાબી અસર આપણે જોઈએ તો ગિયરિંગ ગુણોત્તરનો હવાલામાં બત્રીસ પાંચસો ચોપન વર્તમાન પડતર હિસાબી અનામત ખાતે ઉધારી વર્તમાન પડતરના નફા નુકસાન ખાતે જમા દર્શાવવાનું રહેશે. એટલે વર્તમાન પડતર હિસાબી અનામત ખાતે આપણે શું કરવાનું? ઉધારવાનો અને વર્તમાન પડતરના નફા નુકસાન ખાતે જમા કરવાનો. આ આપણો એના હિસાબી અસર હશે. આ ત્રણેય હવાલાના કુલ સરવાળા એટલે એસી હજારમાંથી બત્રીસ પાંચસો ચોપન બાદ કરતા બાકીની રકમ છેતાલીસ ચારસો છપ્પન શેર હોલ્ડરના હિત ભાગમાં વર્તમાન પડતરના નફા નુકસાન ખાતે ઉધારીને વર્તમાન હિસાબી અનામત ખાતે જમા કરવાના રહેશે. આ બત્રીસ હજારની તો આપણે ગણતરી કરી દીધી, હિસાબી નોંધ કરી દીધી. હવે આપણે જે વધે છે એટલે એસી હજાર માઇનસ બત્રીસ પાંચસો ચોપન બાદ કરતા આપણને સેતાલીસ ચારસો છપ્પન વધે છે, એ શેરહોલ્ડરના હિત ભાગમાં વર્તમાન પડતરના નફા નુકસાન ખાતે ઉધારવાના અને વર્તમાન હિસાબી અનામત ખાતે જમા કરવાના. આ લેક્ચરમાં ગિયરિંગ ગુણોત્તર ભણ્યો અને મને ખાતરી છે કે બધી જ વસ્તુઓ તમને સારી રીતે પ્રશ્ન મુજબ સમજાઈ હશે. તમે જ્યારે ભવિષ્યમાં પણ આ વસ્તુ જોશો ત્યારે એને ધ્યાનમાં લેશો. આ આશા સાથે હું વિરમું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।